જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મીર પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને આજે આપણે ડ્રેસ કટિંગ કરવાનો છે, જે અસ્તરવાળો છે. અસ્તરવાળો ડ્રેસ કેવી રીતના કટિંગ કરવાનો એ જોશું. તો સૌપ્રથમ જે આપણે અસ્તર છે એને પ્રેસ કરી અને વ્યવસ્થિત ફોલ્ડ કરીને રાખી દીધું છે. જે આ બંધવાળો ભાગ છે, આ સાઈડ આખો જે પાર્ટ છે બંધવાળો એ આપણે આપણી તરફ રાખ્યો છે, જેથી મૂંઢાનો ભાગ જ્યારે આપણે કટિંગ કરીએ તો આ સાઈડમાં કપડું બચશે ને આપણે સ્લીવ્સમાં અસ્તર નાખવું હોય તો આ સાઈડના ભાગનું જે અસ્તર છે એ આપણને કામ લાગે. તો ટોટલી લંબાઈ પ્રમાણે આપણે અસ્તર પાથરી દીધું છે. ચાલીસ ઇંચની લંબાઈ છે ડ્રેસની, તો આપણે લગભગ આડત્રીસ ઇંચ જેટલું અસ્તર લેવાનું છે. બે ત્રણ ઇંચ અસ્તર ઓછું જ આવે છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ માપ જોઈ લઈએ. શોલ્ડર છે પંદર ઇંચ, છાતી છે છેતાલીસ ઇંચ, કમર છે તેતાલીસ ઇંચ, સીટ છે પચાસ ઇંચ, આગળનું ગળું છે સાડા સાત ઇંચ, પાછળનું ગળું નોર્મલ છે. સ્લીવ્સ આપણે ચાર ઇંચની રાખવાની છે અને એની મોરી છે તેર ઇંચ, આર્મ્સ છે સાડા પંદર ઇંચ. તો ફ્રેન્ડ્સ, આટલા મેજરમેન્ટમાંથી આપણે ડ્રેસ કટિંગ કરવાનો છે. તો સૌપ્રથમ જ્યારે ડ્રેસ કટિંગ કરીએ ત્યારે બેક સાઈડનું ગળું આપણે ચેક કરી લેવાનું કે ડીપ છે કે શું છે. હવે આ નોર્મલ ગળું છે તો આપણે પૂરેપૂરું શોલ્ડર રાખવાનું છે. આટલા અત્યાર સુધીના જેટલા વિડીયો આપણે કટિંગના બતાવ્યા છે એમાં બ્લાઉઝના હોય કે ડ્રેસના હોય, હંમેશા એક જ વસ્તુ કીધી છે કે બેક સાઈડનું ગળું ડીપ હોય તો શોલ્ડર આપણે નાનું લેવાનું હોય છે. તો સો તો ફ્રેન્ડ્સ, આપણે અસ્તર જે છે એ પૂરેપૂરી લંબાઈનું લઈ લીધું છે. આ મોબાઈલમાં કેમેરામાં થોડુંક પૂરો વિડીયો નથી દેખાઈ રહ્યો, પણ જે અસ્તરની લંબાઈ છે આપણે પૂરી પૂરી લઈ લેવાની છે. હવે એના પછી અહીંયા ઉપરનો જે પોર્શન છે ત્યાં આપણે એક સીધી લાઈન દોરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ સીધી લાઈન દોર્યા પછી આપણે શોલ્ડર જે છે પંદર ઇંચનું શોલ્ડર છે, તો પંદરના અડધા થાય છે સાડા સાત, તો સાડા સાત ઇંચ આપણે લઈ લીધું છે. એમાં સિલાઈ માર્જિન પણ આવી જશે. તો સાડા સાત પર એક માર્કિંગ કરી લીધું છે. એના પછી એક માર્કિંગ મૂંઢાનું આપણે અહીંયાનો પાર્ટ સાડા સાત હોય તો અત્યાર સુધી આપણે બતાવ્યું છે કે જે શોલ્ડરનો પાર્ટ હોય એ પ્રમાણે જ મૂંઢો આવે છે. હવે સાડા સાત ઇંચનું શોલ્ડર છે તો આપણે પૂરેપૂરું સાડા સાત ઇંચ નથી લેવાનું. અત્યારે આપણે છ ઇંચનો મૂંઢો રાખશું, છથી સાડા છ ઇંચ, કેમ કે પાછળથી મૂંઢો જે હોય છે નાનો કાપ્યો હોય તો એડજસ્ટ કરી શકાય છે, મોટો કાપ્યો હોય તો એડજસ્ટ નથી થતો. તો આપણે છ ઇંચ જેટલો લઈ લીધો છે મૂંઢો.
એના પછી શેપ છે સાડા ચૌદ ઇંચ પર, તો ઉપરનો પાર્ટ છે ત્યાં આપણે સિલાઈ માર્જિન આવી રીતના છોડી દઈશું અડધો ઇંચનું, અને એના પછી ચૌદ ઇંચ સાડા ચૌદ ઇંચ પર શેપનું એક માર્કિંગ કરી લેવાનું છે. આ શેપનું માર્કિંગ કર્યા પછી ફ્રેન્ડ્સ એક સીટનું માર્કિંગ કરવાનું છે આપણે. તો સીટનું જે સાઈડ કટનું માર્કિંગ હોય છે એ લગભગ એકવીસ ઇંચ, વીસ ઇંચ, એકવીસ ઇંચ જ હોય છે. તો ઉપરના પોર્શન જે આપણે સિલાઈ માર્જિન છોડ્યું છે, આ તમે જોઈ શકો છો, ઉપર જે આપણે સિલાઈ માર્જિન છોડ્યું છે ત્યાં મેજર ટેપ રાખી અને આ એકવીસ ઇંચ પર એક નિશાન કરી લઈશું. આ ત્રણ નિશાન ધ્યાન રાખવાના. હવે એના પછી આ જે શોલ્ડરથી મુંડા સુધી જે માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે અડધો ઇંચ ડીપ લઈ લઈશું અને આ લાઈન લંબાવી દઈશું. આ બધી લાઈન આપણે થોડી થોડીક વધારી દઈશું. હવે ફ્રેન્ડ્સ નેક્સ્ટ આપણે ચેસ્ટ છે ફોર્ટી સિક્સ ઇંચ અને પાછળનું ગળું નોર્મલ છે, તો આપણે આની અંદર ત્રણથી ચાર ઇંચ જેટલું લૂઝિંગ રાખવાનું હોય છે. તો ફોર્ટી સિક્સ પ્લસ આપણે ત્રણ કરશું એટલે ફોર્ટી નાઇન થશે. તો સવા બાર ઇંચ છાતીનું પોર્શન આવશે, તો સવા બાર ઇંચ પર આપણે એક માર્કિંગ કરી લઈશું. અત્યારે આપણે ત્રણ ઇંચ એડ કર્યું છે. ઘણીક વાર એવું હોય છે કે હેલ્ધી સાઇઝ હોય તો ચાર ઇંચ પણ એડ કરવું પડે છે, પાછળ નોર્મલ ગળું હોય તો દોઢ ઇંચ આપણે સિલાઈ માર્જિન છોડી દઈશું. એના પછી કમર છે તેતાલીસ ઇંચ, તેતાલીસ ઇંચમાં પણ આપણે ત્રણ ઇંચ એડ કરશું એટલે છેતાલીસ થશે. તો સાડા છેતાલીસનો ચોથો ભાગ સાડા અગિયાર ઇંચ આવે. સાડા અગિયાર ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડી દઈશું. એના પછી સીટ છે પચાસ ઇંચ, તો પચાસ ઇંચમાં આપણે બે ઇંચ એડ કરવાનું છે, બાવન થાય. તો તેર ઇંચ, બાવનનો ચોથો ભાગ તેર ઇંચ થાય, તો તેર ઇંચ પર આપણે એક માર્કિંગ કરી દઈશું. તેર ઇંચ પર માર્કિંગ કર્યા પછી દોઢ ઇંચ આપણે સિલાઈ માર્જિન છોડી દઈશું. ફ્રેન્ડ્સ આટલું સાદું સિમ્પલ કટિંગ છે. તો હવે આ બધી જે માર્કિંગ છે એ બધી આપણે જોઈન્ટ કરી લઈશું. તો આટલું કટિંગ થઈ ગયું છે. હવે ફ્રન્ટ નેક છે સાડા સાત ઇંચ છે, તો અહીંયાનો જે પોર્શન છે શોલ્ડરનો પોર્શન, હવે બેક સાઈડનું ગળું ડીપ નથી એટલે આપણે ઉપર તરફ સિલાઈ આપણે એક માર્કિંગ કરી લઈશું અડધો ઇંચ ઉપર તરફ આવી રીતના ક્રોસ માર્કિંગ કરશું. જે ડીપ ગળું હોય તો આપણે આવી રીતના નીચે માર્કિંગ કરીએ છીએ કે શોલ્ડર ઉતરે નહીં. હવે આ પાછળથી બંધ જેવું ગળું છે, નોર્મલ ગળું છે, તો આપણે આવી રીતના ઉપર તરફ માર્કિંગ કરશું. એના પછી અહીંયા આપણે અઢી ઇંચ જેટલું છોડી દઈશું, અઢી પોણા ત્રણ, હેલ્ધી સાઇઝ છે એટલે પોણા ત્રણ છોડી દઈશું ગળામાં. બાકી હજી એક્સ્ટ્રા છોડશું તો ગળું આગળથી બ્રોડ થઈ જશે. આપણે પોણા ત્રણ ઇંચ છોડ્યું છે, અહીંયા પોણા ત્રણ છોડશું એટલે જ્યારે સિલાઈમાં બધું જશે એટલે આ ત્રણ ઇંચ જેટલું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આજે પોણા ત્રણનું માર્કિંગ કર્યું છે ત્યાંથી આપણે એક સીધી લાઈન ખેંચી લઈશું. આ સીધી લાઈન ખેંચ્યા પછી આપણે ફ્રન્ટનું ગળું છે એનું માર્કિંગ કરવાનું છે. સાડા સાત ઇંચ પર ફ્રન્ટનું ગળું છે, તો આપણે આજે ક્રોસ લાઈન કરી છે ત્યાંથી એક અડધો ઇંચના ડિસ્ટન્સ પર જે માર્જિન કપડાનું આપણે શોલ્ડરમાં દબાઈ છે ત્યાં સરખી માર્કિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ જે માર્કિંગ છે ત્યાંથી આપણે સાડા સાત ઇંચનું શોલ્ડર માપવાનું છે, પણ ધ્યાન રાખવાનું આપણે કેનવાસ લગાડવાનો હોય છે એટલે સાડા સાતના બદલે આપણે સાત ઇંચ જ માપશું, એટલે કેનવાસ જ્યારે આપણે લગાડીએ ત્યારે ગળું અંદરના તરફ ફોલ્ડ થાય છે. તો સાત સવા સાત જ માર્કિંગ કરવાનું, સાડા સાત નહીં કરવાનું, કેમ કે સાડા સાત માર્કિંગ કરશું તો કેનવાસ લગાડ્યા પછી હજી ગળું પાંચ ઇંચ જેટલું ડીપ થઈ જશે. તો આ જે માર્કિંગ કર્યું છે સાત ઇંચનું, ત્યાંથી એક સીધી લાઈન ખેંચી લઈશું અને એના પછી કસ્ટમરને જે પ્રમાણે ગળું જોતું હોય એ પ્રમાણે આપણે ગળું કરી લેવાનું છે. તો હવે આપણે અહીંયા પાન શેપ ગળું કરી લઈશું. તો આપણું ગળું એકદમ રેડી થઈ ગયું છે. એના પછી ફ્રેન્ડ્સ, આ સાઈડનો જે મૂંઢો છે, અંદરનો પાર્ટ છે, આ ફ્રન્ટનો પાર્ટ છે, ત્યાંથી આપણે એક લાઈન સીધી ખેંચી લઈશું. આ સીધી લાઈન ખેંચ્યા પછી ફ્રેન્ડ્સ એક ઇંચ આપણે માર્કિંગ કરશું અને એક ઇંચનું માર્કિંગ છે ત્યાંથી આપણે પોણા ઇંચનું એક માર્કિંગ કરશું. અને આ જે બે માર્કિંગ છે એને આપણે જે ચેસ્ટનું મેજરમેન્ટ છે ત્યાં જોડવાનું છે. તો જે અંદરનું માર્કિંગ છે એ અંદર તરફ આવશે ફ્રેન્ડ્સ, અને આ બહારનું માર્કિંગ છે એ બહારની લાઈનમાં આવશે. આ તમે જોઈ શકો છો, આ અંદરનું માર્કિંગ અંદરના મૂંઢા માટે છે, બહારનું માર્કિંગ બહારના મૂંઢા માટે છે. તો આપણું આટલું મેજરમેન્ટ છે એ આપણે ડ્રો કરી લીધું છે. હવે આપણે આને કટ કરવાનું છે. અહીંયા જે સીટનું પોર્શન છે ત્યાંથી આપણે એક લાઈન સીધી ડ્રો કરી દઈએ. જે લંબાઈ હતી અસ્તરની એટલું આપણે સીધું રાખવાનું છે, વધારે ક્રોસ નથી રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આખું આપણું તમે જોઈ શકો છો ડ્રેસનું માર્કિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે કટ કરી લઈએ.
ક્યારે પણ અસ્તરવાળો ડ્રેસ હોય તો અસ્તર બે ઇંચ ઓછું જ લેવાનું. હવે આ સીટ પર આપણે ચટકો મારી લઈશું, એટલે બે સાઈડની સીટનું જે જોઈન્ટ છે ત્યાંથી આપણે જે પટ્ટી ફોલ્ડ કરીએ છીએ એકદમ પરફેક્ટ આવે. કમર પર એક આપણે ચટકો દઈ દઈશું. એના પછી ફ્રેન્ડ્સ, આ સાઈડનું જે માર્કિંગ છે એ આપણે કટ કરી લે મૂંઢાનું. તો જે બહારની સાઈડનું પોર્શન છે ત્યાંથી આપણે કટ કરવાનું છે અને આ જે ક્રોસ પાર્ટ છે એ આપણે ઉડાડી દઈશું. એના પછી ફ્રેન્ડ્સ, આ જે પાર્ટ છે ત્યાં આપણે ચટકો મારવાનો છે અને બે પાર્ટ આપણે નોખા કરી લઈએ. અને બેક સાઈડનું ગળું નોર્મલ છે, બેક સાઈડમાં આપણે પછી માર્કિંગ કરીએ. પહેલાં ફ્રન્ટ લઈ લેશું. જે ફ્રન્ટમાં આપણે આ ખાડ આપ્યો છે ફ્રેન્ડ્સ એ આપણે કાપી લઈએ. ફ્રન્ટનો ખાડ કાપ્યા પછી આપણે જે ગળું છે એ કટ કરી લેશું અને આ ગળાનું પોર્શન ફેંકવાનું નથી. આના પરથી આપણે કેનવાસ કટ કરવાનું હોય છે. આના પરથી તમે કેનવાસ કટ કરો એટલે ગળું એકદમ પરફેક્ટલી જ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ સાઈડમાં મૂકી દઈએ પહેલાં. અને આ જે પાર્ટ છે બેક સાઈડનું જે ગળું છે ત્યાંથી આપણે કેટલું ગળું ડીપ કરવાનું છે. નોર્મલ ગળું હોય એટલે લગભગ ચાર ઇંચ જેટલું આવે છે, તો ચાર ઇંચનું એક માર્કિંગ આ તમે જોઈ શકો છો, ચાર ઇંચનું એક માર્કિંગ કરી લીધું. અને આ ચાર ઇંચનું માર્કિંગ છે એને આપણે લંબાવી દઈશું. ઘણા લોકો સાડા ત્રણનું બી કરે છે, ઘણા લોકો ચારના બદલે સાડા ચાર પણ કરે છે. પાંચ સાડા પાંચ સુધી નોર્મલ ગળું કહેવાય છે ફ્રેન્ડ્સ. જેવી રીતના મૂંઢાથી નીચે માર્કિંગ જાય એટલે ગળું ડીપ થઈ જાય. તો આપણી પાસે આ ફ્રેન્ચ કર્વ છે, ત્યાંથી આપણે રાઉન્ડ શેપ દઈ દઈએ અને હવે આપણે આ ગળું કટ કરી લેવાનું છે. તો ફ્રન્ટ અને બેક આપણું કટ થઈ ગયું છે. હવે આપણે સ્લીવ્સ કટ કરવાની છે. તો સ્લીવ્સ કટ હંમેશા ધ્યાન રાખવાનું, કાગળની અંદર જ આપણે કરી લેવાની. હવે અસ્તરવાળો ડ્રેસ છે તો આપણે નીચેના પાર્ટમાં ફક્ત દાબનું જ માર્જિન છોડવાનું છે. તો આ દાબનું માર્જિન છોડી દઈશું, સિંગલ દાબનું. એના પછી સ્લીવ્સ છે, સ્લીવ્સ સ્લીવ્સ ચાર ઇંચ છે, તો નીચેનું જે આપણે માર્કિંગ કર્યું છે એ છોડીને ચાર ઇંચ પર એક માર્કિંગ કરી લેશું. આ ચાર ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી ઉપર સિલાઈ માર્જિન છોડી દેશું. ઉપર સિલાઈ માર્જિન છોડ્યું છે ત્યાંથી આપણે ત્રણ ઇંચનું ખાડનું માર્કિંગ કરવાનું છે. ત્રણથી સવા ત્રણ ઇંચ મેક્ઝિમમ હોય છે. ક્યારેક બહુ જ હેલ્ધી સાઇઝ હોય તો સાડા ત્રણ સુધી આવે છે, બાકી ત્રણ ઇંચ મેક્ઝિમમ છે, ત્રણ સવા ત્રણ ઇંચ. હવે આને આપણે લંબાવી લેશું. એના પછી સ્લીવ્સની મોરી પંદર ઇંચ છે, આપણે ફિક્સ પંદર ઇંચનું માપ લીધું છે, તો આપણે થોડુંક અંદર માર્જિન એડ કરી દઈશું. સાડા પંદરથી સોળ કરો તો વાંધો નથી આવતો, આપણે સોળ ઇંચ હમણાં રાખશું. એના પછી દોઢ ઇંચ સિલાઈ માર્જિન છોડી દઈશું. એના પછી જે મૂંઢો છે, મૂંઢો સાડા પંદર ઇંચ છે, સાડા પંદર ઇંચની અંદર આપણે દોઢ ઇંચ એડ કરશું તો સત્તર થશે. તો સત્તરના અડધા થશે સાડા આઠ. સાડા આઠ પર એક માર્કિંગ કર્યા પછી દોઢ ઇંચ આપણે સિલાઈ માર્કિંગ છોડી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આટલું નોર્મલ છે. હવે આ નીચેનું માર્કિંગ અને ઉપરનું માર્કિંગ આપણે જોઈન્ટ કરી દઈશું. અને એના પછી જે ઉપર આપણે માર્કિંગ કર્યું છે ત્યાંથી ત્રણ ઇંચનું એક માર્કિંગ કરશું. આ ત્રણ ઇંચનું એક માર્કિંગ કર્યું અને એ જે માર્કિંગ છે એ આપણે આ જે પેલું માર્કિંગ છે મૂંઢાનું ત્યાં જોઈન્ટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આટલું આપણે માર્કિંગ જોઈન કરી લીધું છે. એના પછી જે આ સાઈડનો પોર્શન છે ત્યાં ફક્ત આપણે રાઉન્ડ શેપ દેવાનો છે. આપણી સ્લીવ્સ રેડી થઈ ગઈ. હવે આપણે આને કટ કરી લઈશું અને એના પછી ફ્રેન્ડ્સ આને આપણે આવી રીતના ફોલ્ડ કરવાનું છે. એક ઇંચ આ સાઈડ આપણે છોડી દેવાનું છે અને એના પછી જે આ સાઈડનો પાર્ટ આવે છે, લાઇટ પાર્ટ તમને દેખાઈ રહ્યો છે, એ આપણે કટ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી સ્લીવ્સ પણ કટિંગ થઈ ગઈ છે. હવે સ્લીવ્સ આપણે આપણું જે કટિંગ કર્યું છે અસ્તર એના પર ચેક કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ ફ્રન્ટનો પોર્શન છે અને જે આ ખાડવાળો ભાગ છે એ ફ્રન્ટનો છે. તો ફ્રન્ટનો જે ચટકો છે ત્યાં એ ચટકો આપણે આ જે શોલ્ડરનો પાર્ટ દબાવશું, જે નીચેની માર્કિંગ છે ત્યાં રાખવાનું છે અને આવી રીતના ફોલ્ડ કરતા જવાનું છે. આ તમે જોઈ શકો છો, પાંચ ઇંચનો ફરક પડે છે ફક્ત. એ જ્યારે આપણે સ્લીવ્સ લગાડીએ છીએ ત્યારે એક્ઝેક્ટલી થઈ જાય છે. હવે બેક સાઈડનું પોર્શન લઈ લઈએ. બેક સાઈડનું પોર્શન છે એમાં બેક સાઈડ આ તમે જોઈ શકો છો, આ બહારનો ભાગ છે એ લેવાનો છે. ઉપરના ભાગમાં આપણે સિલાઈ માર્જિન છોડી દેવાનું છે. આ જે અડધો ઇંચ જેટલું આપણે ડ્રેસમાં દબાવતા હોય છે એ છોડ્યા પછી આ ચટકો છે એ ત્યાં રાખી અને આવી રીતના ફોલ્ડ કરતા જવાનું છે. આ તમે જોઈ શકો છો, એક્ઝેક્ટલી આપણી સ્લીવ્સ બેસી ગઈ છે. તો આપણું જે અસ્તરનું છે કટિંગ એ એકદમ રેડી થઈ ગયું છે. હવે અસ્તરનું કટિંગ છે એને આપણે ડ્રેસ પર પાથરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ડ્રેસ પીસનું કપડું છે. આ સાઈડનો પોર્શન છે સ્લીવ્સ માટે આપેલો છે અને જે આ પાર્ટ છે એ ફ્રન્ટનો છે અને બેક સાઈડ પ્લેન છે. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. પણ આ નીચેના ભાગમાં બોર્ડર આપી છે, તો ક્યારે પણ આવા બોર્ડરવાળા ડ્રેસ આવે, નીચેના ભાગમાં જ્યારે બોર્ડર આપી હોય લંબાઈના જે એન્ડ પર, તો ડ્રેસ એકદમ નીચેના ભાગથી એકદમ વ્યવસ્થિત પકડી અને પછી જ અસ્તર કટિંગ, અસ્તર એના પર મૂકીને કટિંગ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે જે નીચેની બોર્ડર છે ત્યાંથી એકદમ પરફેક્ટલી પકડી અને પછી આવી રીતના ફોલ્ડ કરવાનું છે. અને જે આ ડિઝાઇન છે એનું આપણે સેન્ટર લેવાનું છે. જે આ ગુલાબી ડિઝાઇન દેખાઈ રહી છે એનું આપણે સેન્ટર લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કપડું તમે જોઈ શકો છો, એકદમ એક્ઝેક્ટલી ડિઝાઇન બે સાઈડના પાર્ટમાં સરખી આવે એ પ્રમાણે સેન્ટર લેવાનું છે. અને નીચેની જે આ તમે જોઈ શકો છો બોર્ડર, એ એકદમ પરફેક્ટલી બેસવી જોઈએ. તો આવી રીતના આપણે કપડું પાથરી લીધું છે અને એના પર ફક્ત આપણે અસ્તર મૂકી અને સાઈડમાંથી કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે અસ્તર એકદમ પાથરી દીધું છે. આ તમે જોઈ શકો છો, લંબાઈ પ્રમાણે આપણે અસ્તર પાથર્યું છે અને જે સાઈડનું પોર્શન છે ત્યાંથી આપણે દોઢ બે ઇંચ છોડીને કટ કરી દેવાનું છે. તો આપણું અસ્તર અને ડ્રેસ બે કટ થઈ ગયા, આપણે ફોલ્ડ કરીને મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જે સ્લીવ્સ કટિંગ કરી છે એને આપણે અસ્તરમાં પાથરવાની છે. કસ્ટમરને સ્લીવ્સમાં અસ્તર જોતું હોય તો અસ્તર નાખવાનું. હવે આપણે સ્લીવ્સમાં અસ્તર જોઈએ છે તો આપણે ડબલ ફોલ્ડનું અસ્તર ફોલ્ડ કરી દઈશું, કેમ કે આવી રીતના ફોલ્ડ કરી દઈશું. હેલ્ધી સાઇઝ છે એટલે સ્લીવ્સ જે છે એ અસ્તરના પન્નામાં બેસતી નથી, છતાં આપણે પાથરી દઈશું ને આટલો જે પોર્શન છે ત્યાં આપણે જોઈન્ટ મારવાનું છે.
સેન્ટરનો ચટકો મારી દઈશું અને જે કપડું છે એમાંથી જોઈન્ટ મારવાનું છે, એટલે આપણે જેટલું ઘટતું હોય એ પ્રમાણે અહીંયા એડજસ્ટમેન્ટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ડ્રેસનું કટિંગ છે, જે કુર્તીનું કટિંગ છે એ પૂરું થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.